આખું તંત્ર પૂરજોશથી કામ કરી રહ્યું છે રાજકોટને ત્રણ હજાર બસો કરોડથી વધારાના પ્રોજેક્ટ્સની ભેટ જ્યારે મળી રહી છે એમાં ખાસ કરીને રાજકોટ એમ્સ જે અગિયાર એક હજાર એકસો પંચાણું કરોડના ખર્ચે બનવા પામેલ છે રાજકોટથી સુરેન્દ્રનગર જે લાઇન છે એની ડબલિંગ થઈ છે એ સિવાય જનાના હોસ્પિટલ જે છે એમાં મધર એન્ડ ચાઇલ્ડ હોસ્પિટલ એક સા સાતસો પચાસ બેડની જ્યારે એકસો વીસ કરોડ રૂપિયાના ખર્ચે કાર્યાન્વયન થઈ જઈ થવા જઈ રહી છે ત્યારે અમે માનનીય વડાપ્રધાનશ્રીને સ્વીકાર આવકારવા ખૂબ આતુર છીએ સાહેબ પહેલાં જશે એમ્સ ત્યાં એમની પંદર મિનિટની મુલાકાત છે પછી સાહેબનું રોડ શો જૂના એરપોર્ટથી સભા સ્થળ એટલે રેસકોર્સ સુધી પ્લાન કરવામાં આવેલું છે અને બધા દર્શક મિત્રોને હું વિનંતી કરું છું કે પોતપોતાનું સ્થાન અઢી વાગ્યેથી ગ્રહણ કરી લે જે મેં કીધું કે બધાને દર્શક મિત્રોને વિનંતી છે કે પોતાનું જે સ્થાન છે અઢી વાગે ગ્રહણ કરી લે